હાય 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 હાય.
વચમાં કઈ પોચમાં
યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બધું હતું દોરેલું કે સ્વચ્છ સંત ગાર્ડન મહારાજ. અહીંયા ફોટો પડાવવાનો તમારે મસ્ત. સ્વામી વિવેકાનંદ હતા એ પડાવવાનો હતો. હા, એ પીનુડી બબલી જેવી હતી જો એ રહી.
હા, આવી દેખાય.
જો પેલી પીનું બી આવી જો, ગાડી ધીમે આંખો એમ લખો. ફૂલેલી કરીને બેસી પીનુડી કરો. હા,
બગાડ.
આ બાજુ મસ્ત હતું.
નકશો રહ્યો જો ગાડી બે. હા, નકશો બે.
જો મિત્રો, મહેસાણામાં છે એવું પેન્ટિંગ બનાવ્યું હતું, પેન્ટિંગની કોઈ વાત જ નહીં થાય એવી છે, એવું મસ્ત બનાવ્યું. હા ને, જુઓ બધા સુથારી કામ, લુહાર કામ, બધું. આના છોકરાઓના નાના જોવા તો શિક્ષણ મળે એવી વસ્તુ હો આ બધી. જો આ સામાજિક વિજ્ઞાન, મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી, બધું મસ્ત બનાવ્યું ખાલી. જો આ જુઓ, આ જુઓ, છેલ્લું આ જ છે. જુઓ, મહેસાણા નગરપાલિકા સ્વચ્છ. આ બાજુ પણ ઉતારતો નહીં ફાવે એવું મને. અહીંયા તો જબરજસ્ત ટ્રાફિક જામ થઈ ગયું છે. અને આ છે રાધનપુર હાઈવે, નહીં રાધનપુર કહેવાય ને,
હા, તમે ચોકડી.
ચોકડી રાધનપુરની. બે હાથ વાળી આવે ને રહીએ ગોપીનારું પાછળ રહ્યું. જો આ અહીંયાથી ચાલુ થઈ પાછી.
આ લખ્યું મહેસાણા હરણ એવું હજુ બનાવવાનું બાકી.
આ મહેસાણા લખ્યું ને મસ્ત. જો ખાલી આ હાય.
મહેસાણામાં અમદાવાદની સિસ્ટમ આવી છે બધી.
અમદાવાદ થી મસ્ત થઈ ગયું મહેસાણા તો.
હા, આવી જાય.
જીજે ટુ ની વાત થાય. જો આવું તો મેં અમદાવાદમાં ચોય નહીં દોરેલું હોય ખાલી. જો કેટલું મસ્ત લાગે. હજુ તો આગળ હો ખાસું બધું તમને જોવા મળશે, વિડીયો ની અંદર બન્યા રહો કન્ટિન્યુ. જો કેવા ચિત્રો બનાયા નહીં, અજબ ગજબ. આખી ગુજરાતની સંસ્કૃતિના બધા વિડીયો હોય જોવા મળે આપણો ફોટામાં. જો આ મસ્ત ગામડાનું આવ્યું, ક્યાં મસ્ત બનાયા. અથર્વો.
ગોપીનાળું હોય,
અરે આ કઈ રીતે કોમ્પ્લેક્સ બનાવી જો ને, ભૂઈ પડે નહીં લાગતો? આખો દોટું દોટું લાગે ને. કેવું બનાવ્યું આને?
ગોપીનાળું
જો મિત્રો, ગોપીનારું આવ્યું છે આ.
મોજીલું મેહોણા લખેલું છે, જો લઈ લે.
જો
હા, એ ને મોજીલું મેહોણા.
આ જો મોજીલું મેહોણ આપણું.
એ બસ
હાલવા તો બહુ થાય છે.
બજાર. હા, હું હું થાય
હોય તો કઈ બજાર પોલીસ વાળા ઉભા હોય, છોકરો ખુશ થાય એનાથી વધારે હોય
છોકરા ખુશ, આપણે ખુશ થઈ ગયા. મહેમાન છે.
તો કોણ મેમો આલા બધું. આ બજાર આવી ગયો ને મહેસાણાનું.